5월 5일이 어린이날이요, 또 5월 8일은 부모님의 은공을 생각하라는 뜻에서 아버지와 어머니의 날, 어버이날이 있습니다.
5 મે બાળ દિવસ છે અને 8 મે આપણા માતા પિતાના પ્રેમ અને બલિદાનને યાદ કરવાનો માતા પિતા દિવસ છે.
또 5월 21일은 부부간에 서로 부족했던 점이 없었는지를 한번 되돌아보고 화목하라는 뜻에서 부부의 날입니다.
સાથે જ 21 મે તેમના સંબંધોમાં કોઈ પણ ખામીઓને પ્રતિબિંબિત કરવા અને શાંતિથી રહેવા માટે વિવાહિત યુગલ દિવસ છે. તેથી મે મહિનો આપણને પરિવાર વિશે વિચારવા માટે પ્રોત્સાહિત કરે છે.
그래서 5월 이 한 달은 가족과 가정을 생각하는 그런 날들을 또 지정하고 있습니다.
આ મહત્વપૂર્ણ છે કે આપણે આપણા શારીરિક પરિવારો વિશે વિચારીએ, પરંતુ શું આપણે આપણા આત્મિક પરિવાર વિશે પણ ન વિચારવું જોઈએ?
우리가 육적인 가족들을 생각하는 것도 중요합니다만 영의 가족도 이런 기회를 통해서 한번 또 생각해 볼 수 있어야 되지 않겠습니까? 예, 어버이날은 아버지와 어머니의 은공을 생각하고 어떻게 하면 그 부모님의 은혜를 갚을 수 있는 그런 자녀들이 될까?
માતા પિતા દિવસ પર બાળકો તેમના માતા પિતાના પ્રેમ અને બલિદાન પર આ વિચારતા વિચારે છે, હું મારા માતા પિતાની કૃપાનો બદલો કેવી રીતે ચૂકવી શકું છું?
이 점을 생각하라고 어버이날 또 행사가 있게 되는 것입니다.
આ જ કારણ છે કે માતા પિતા દિવસ મનાવવામાં આવે છે.
영의 아버지 하나님과 영의 어머니 하나님의 은혜를 잊지 않는 우리 모두가 반드시 되셔야 되겠습니다.
તે જ રીતે આપણે પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરની કૃપાને ક્યારેય ન ભૂલવી જોઈએ. જ્યારે હું માતા પિતા દિવસ વિશે વિચારું છું તો એક નાની વાર્તા મનમાં આવે છે.
어버이날 되면 짧은 이야기 하나가 생각이 납니다. 어떤 한 가정에 엄마와 아들이 있었습니다.
એક માતા અને એક પુત્ર હતા.
엄마가 그 아들에게 엄마가 오늘 급한 일이 있어서 밖에서 모임이 있으니까 동생을 좀 잘 봐달라고 부탁을 했습니다.
એક દિવસ માતાએ તેના પુત્રને પૂછ્યું, મારે આજે એક મહત્વપૂર્ણ કામકાજ છે, તો કૃપયા તારા નાના ભાઈનું ધ્યાન રાખજે.
그 아이는 그래 하겠노라고 얘기를 했습니다.
દીકરાએ કહ્યું, હું ધ્યાન રાખીશ.
이 엄마가 이제 돌아오고 보니까 아들의 입이 나와 있었습니다.
જ્યારે માતા પાછી આવી તો તેણે તેના પુત્રનું મોં ચીડાઈ ગયેલું જોયું.
칭찬이 잔뜩 들어간 모습이죠. 그리고 엄마를 보더니 메모지를 한 장 쑥 내밀었습니다.
ત્યારે તેણે તેને કાગળનો એક ટુકડો આપ્યો.
그 메모지 내용에는 동생과 하루 종일 놀아준 값 10달러, 그 다음에 동생 기저귀를 갈아준 값 5달러, 또 우유를 먹인 값 5달러, 이렇게 해서 이것저것 많은 어떤 내용들을 붙여서 꽤 많은 금액을 청구하는 청구서를 한 장 내민 것입니다.
નોટમાં લખ્યું હતું, આખો દિવસ મારા ભાઈ સાથે રમ્યો, 50 રૂપિયા. મારા ભાઈનું ડાયપર બદલ્યું, 10 રૂપિયા. તેને દૂધ પીવડાવ્યું, 10 રૂપિયા. આ રીતે તેણે કાર્યો માટે એક બિલ રજૂ કર્યું અને કુલ રકમ ઘણી મોટી હતી.
이 엄마가 그 내용을 물끄러미 바라보더니 엄마도 메모장에 뭔가를 쓰기 시작했습니다.
માતાએ શાંતિથી તેને વાંચ્યું અને નોટપેડ પર કંઈક લખ્યું.
너가 태어나서 지금까지 밥 먹여준 모든 값은 다 공짜다.
જ્યારથી તારો જન્મ થયો ત્યારથી તને ખવડાવવું બધું મફત છે.
그리고 너가 아플 때마다 병원에 데려가서 밤새도록 너를 간호하고 치료한 값 다 공짜라고.
જ્યારે પણ તું બીમાર હતો ત્યારે તને હોસ્પિટલ લઈ જવાનું, તારી સંભાળ માટે આખી રાત જાગવાનું, આ બધું મફતમાં.
그리고 너가 태어나서 지금까지 입고 있는 그 수십 벌의 옷값도 다 공짜라고.
તારા માટે ડઝનબંધ કપડાની કિંમત પણ મફત છે.
엄마는 그 아들에 대해서 지금까지 제공했던 모든 것이 전부 공짜요, 무료라고 이렇게 적은 그 내용을 아들에게 또 전해주었습니다.
માતાએ લખ્યું, મેં તને અત્યાર સુધી જે કંઈ પણ પ્રદાન કર્યું છે તે બધું જ મફત છે, કોઈ પણ કિંમત વગર.
아들이 그 내용을 가만히 들여다보면서 참 자기가 한 일에 비해서 엄마가 너무나도 크고 너무나도 참 대단한 일을 해오셨는데도 엄마는 거기에 아무런 대가를 바라지 않고 있구나 하는 생각이 이제 들게 된 것이죠.
જેમ જેમ પુત્રએ ધ્યાનથી નોંધ વાંચી તો તેને અહેસાસ થયો, મેં જે કર્યું તેની સરખામણીમાં મારી માતાએ આટલું મહાન કાર્ય કર્યું છે, તો પણ તેણે ક્યારે પણ બદલામાં કંઈ પ્રાપ્ત કરવાની અપેક્ષા નહોતી રાખી.
그래서 메모지를 한 장 가져와서 또 거기다 적었습니다.
તેથી તેણે બીજો કાગળ લીધો અને તેના પર લખ્યું,
내가 청구한 값은 이미 다 지불되었어 하고 이제 엄마에게 전해드렸습니다.
મેં માંગણી કરી હતી તે બધા શુલ્ક ચૂકવી દેવામાં આવ્યા છે.
여러분, 우리가 한 일에 비해서 하늘아버지 하늘어머니께서 하신 일의 그 크기가 어떠할까를 엄마는 그 아이가 다 자라날 때까지 평생을 그 일을 해도 거기에 대해서 그 어떤 대가도 그 어떤 보상도 바라지 아니하고 모든 것이 다 너희들에게 베푼 것은 다 무료고 다 공짜다 말이죠.
ભાઈઓ અને બહેનો, આપણે જે કર્યું છે તેની સરખામણીમાં સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાનું કાર્ય કેટલું મહાન છે. માતા તેનું આખું જીવન તેના બાળક માટે સમર્પિત કરે છે, તો પણ તે આ કહેતા કોઈ ઇનામની અપેક્ષા નથી રાખતી કે મેં તને જે કંઈ આપ્યું છે તે બધું જ મફત છે. એક બાળક વિશે વિચારો જે ગડબડ કરે છે અને ઊંઘમાં ખલેલ પહોંચાડે છે અને જે દૂધ માટે રડતા જાગી જાય છે.
칭얼거리고 밤잠을 못 자게끔 만든 그 아이, 밤에도 자다가 깨어나서 젖달라고 울어대는 아이, 다 그런 아이들을 관리하고 성장시키기까지 엄마가 한 일은 그 아들이 하루 동안 동생 보살핀 어떤 것에 비교할 바가 아니었습니다.
એક માતાએ તેના બાળકોના ઉછેર માટે જે કાર્ય કર્યું તે પુત્ર દ્વારા તેના નાના ભાઈની માત્ર એક દિવસ માટે દેખરેખ કરવા સાથે સરખાવવા જોગ નથી. તો પણ માતાએ કહ્યું, તારા માટે મારું સર્વ બલિદાન અને પ્રેમ મફત છે.
그런데도 엄마는 거기에 너에게 했던 내 모든 희생과 헌신은 모두가 다 공짜고 무료라. 이 내용을 접하면서 하늘아버지 하늘어머니께서 우리 자녀들을 위해서 행하시는 일들이 전부 다 이러하겠구나 하는 생각이 들었습니다.
આ વાંચીને મેં વિચાર્યું, સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતા તેમના બાળકો માટે જે કરી રહ્યા છે તે ખરેખરમાં સાચું હોવું જોઈએ.
하나님의 교회 60주년을 금년도에 맞이하고 있습니다.
આ વર્ષે આપણે ચર્ચ ઓફ ગોડની 60મી વર્ષગાંઠની ઉજવણી કરી રહ્યા છીએ. આપણે પિતા અને માતાની કૃપાને ક્યારેય ન ભૂલવી જોઈએ.
이 60여 년의 이 세월을 한없이 우리를 또 지도해 주시고 이끌어 주신 하늘아버지, 하늘어머니의 그 은혜를 우리 모두는 결코 잊어서는 안 될 것입니다.
તેમણે આ પાછલા 60 વર્ષોમાં ચૂપચાપ આપણું માર્ગદર્શન કર્યું છે. જ્યારે તેમના અનુગ્રહની વાત આવે છે તો આપણે વારંવાર વધસ્તંભ પરના બલિદાન વિશે વિચારીએ છીએ.
우리 하나님 아버지 어머니의 은혜라고 한다면 십자가의 그 희생하신 은혜, 이것만 보통 생각을 많이 합니다만 영적인 어떤 내용을 우리가 바라보게 되면 구약의 모든 그 희생 제물들은 오전 오후의 상번제 제물들, 안식일의 제물들, 또 각종 절기의 제물들, 이런 모든 그 속죄제 제물들은 전부 아버지와 어머니를 표현하고 있습니다.
જો કે આત્મિક દ્રષ્ટિકોણથી જૂના કરારમાં બલિદાન એટલે નિયમિત દહન્યાર્પણ, સાબાત દિવસના અર્પણ તેમજ પર્વના અર્પણ, આ બધા પિતા અને માતાને દર્શાવે છે.
네. 그 아버지의 희생과 어머니의 희생에 대한 것을 온갖 그 짐승의 죽음으로써 묘사를 해놓은 것이 구약의 모세율법 속에 나오는 제사 제도 속에 하는 내용이라고 볼 수 있겠습니다.
પિતાના બલિદાન અને માતાના બલિદાનને મૂસાના નિયમશાસ્ત્રમાં સર્વ પ્રકારના પ્રાણીઓની મૃત્યુ દ્વારા દર્શાવવામાં આવ્યું હતું.
하늘 아버지 어머니 은혜를 결단코 잊지 않는 우리 하늘 자녀들이 다 되시고 영원한 천국에 돌아가서도 참으로 잘했다 칭찬받는 하나님의 은혜로운 자녀들이 다 되시길 바라겠습니다.
મને આશા છે કે બધા સ્વર્ગીય બાળકો સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાની કૃપાને ક્યારેય નહીં ભૂલે, જેથી આપણે પરમેશ્વરની કૃપાળુ સંતાન તરીકે સ્વર્ગમાં પ્રશંસા પ્રાપ્ત કરી શકીએ.
이 땅에 계실 때 아버지께서 주신 말씀이 계십니다.
એવા શબ્દો છે જે પિતાએ આપણને આપ્યા જ્યારે તે આ પૃથ્વી પર હતા.
어머님 말씀 잘 들으라고 말이에요. 어머님 말씀 잘 들으면 자다가도 떡이 생긴다.
જો તમે માતાના વચનોને સાંભળશો તો તમને ઊંઘમાં પણ ચોખાની કેક મળશે.
그 말씀은 어머님 말씀대로 모든 일들을 진행하면 이 복음도 잘 될 것이라는 의미 아니겠습니까?
શું તેનો અર્થ આ નથી કે જો આપણે બધું જ માતાના વચન પ્રમાણે કરીશું તો આ સુવાર્તા સફળ થશે?
예, 그래서 아버지 올리오시고 지금까지 전 세계 사마리아 땅끝까지 이 복음이 진행되는 모든 과정 과정 속에 어머니의 보이지 않는 금식과 또 밤낮 없이 행하시는 지상의 기도와 새벽 제단과 이런 어떤 내용들이 오늘의 우리 교회를 있게 했다라고 볼 수가 있겠습니다.
તેથી પિતાના સ્વર્ગ ગયા પછી જ્યારે આપણે આ સુવાર્તાને સમરૂન અને પૃથ્વીના છેડા સુધી આખી દુનિયામાં ફેલાવી, દરેક પગલામાં માતાના અનંત બલિદાનો હતા, ઉપવાસ કરવો અને પરોઢિયે પ્રાર્થના કરવી. આ પ્રયત્નોએ આપણા ચર્ચને તે બનાવ્યું જે તે આજે છે.
이런 하늘 부모님의 그 은공을 잊지 않는 우리 하늘 가족들 다 되시고 참으로 아버지 어머니께 큰 기쁨 드릴 수 있는 우리 한 해가 한번 되도록 노력해 봅시다.
આવો આપણે આપણા સ્વર્ગીય માતા પિતાના પ્રેમ અને બલિદાનને ન ભૂલીએ અને આ વર્ષે તેમને ખૂબ આનંદ આપવાનો પ્રયત્ન કરીએ.
우리 누가복음 15장 한 말씀만 찾도록 하겠습니다.
આવો આપણે લુક અધ્યાય 15માં એક વચન જોઈએ. લુક અધ્યાય 15 વચન 7.
누가복음 15장 7절의 말씀 보겠습니다.
હું તમને કહું છું કે એ જ રીતે જે 99 ન્યાયીઓને પસ્તાવાની અગત્ય નથી, તેઓના કરતાં એક પાપી પસ્તાવો કરે તેને લીધે આકાશમાં આનંદ થશે.
내가 너희에게 이르노니 이와 같이 죄인 하나가 회개하면 하늘에서는 회개할 것 없는 의인 99을 인하여 기뻐하는 것보다 더하리라고 했습니다. 예. 죄인 하나가 회개하면 하늘의 의인 99보다도 더 기뻐하신다라고 하시는 이 기쁨을 아버지 어머니께 좀 드릴 수 있는 우리 모두가 되어야 안 되겠습니까?
પરમેશ્વર સ્વર્ગના 99 ન્યાયી લોકોથી વધારે પસ્તાવો કરનાર એક પાપીથી વધારે ખુશ થાય છે. તેથી શું આપણે બધાએ પિતા અને માતાને આ આનંદ આપવાનો પ્રયત્ન ન કરવો જોઈએ?
그냥 교회만 나오는 이런 어떤 입장보다 이제는 기쁨도 드릴 줄 아는 그런 아들, 딸들이 다 한번 되어봅시다.
માત્ર ચર્ચ આવવાના બદલે આવો આપણે આપણા સ્વર્ગીય માતા પિતાને આનંદ આપીએ.
그래서 우리 모두는 새로운 각오와 새로운 결심을 한 가지씩 해봅시다.
એવું કરવા માટે આવો આપણે એક નવો સંકલ્પ કરીએ.
올해는 10달란트 열매를 다 맺어서 하나님께 영원한 기쁨과 영광을 반드시 드리겠다.
આ વર્ષે હું ચોક્કસ સારું ફળ આપીશ અને પરમેશ્વરને અનંત આનંદ આપીશ.
이런 각오로서 전 세계 모든 시온의 자녀들이 한번 일어납시다.
આ સંકલ્પ સાથે સિયોનની બધી સંતાનોએ ઉઠવું જોઈએ.
그렇게 해서 아직도 복음화되지 못하고 진리의 빛이 다 전해지지 못한 그러한 나라들까지 하나님의 영광의 진리의 빛이 온전히 다 전해질 수 있는 이 한 해가 꼭 되었으면 좋겠습니다.
આમ કરવાથી આ વર્ષે પરમેશ્વરનું સત્ય સંપૂર્ણ રીતે આખી દુનિયામાં તે દેશોમાં પણ ફેલાઈ શકે છે જેમણે હજુ સુધી સત્ય પ્રાપ્ત નથી કર્યું.
어머님 주신 말씀 가운데도 여러분들이 내 인생의 전부이고 내 삶의 전부입니다 라고 말씀하신 그 말씀이 기억이 납니다.
મને સ્પષ્ટ રૂપથી યાદ છે જ્યારે માતાએ કહ્યું હતું, તમે મારા જીવનમાં મારું સર્વસ્વ છો અને મારી એકમાત્ર ચિંતા છો. ત્યારે હવે આપણે આ કહીને આપણા વિશ્વાસનો અંગીકાર કરવો જોઈએ, પરમેશ્વર મારા જીવનમાં સર્વસ્વ છે.
이제는 우리가 하나님이 내 삶의 전부입니다 하고 신앙을 고백할 수 있는 이러한 입장이 돼야 안 되겠습니까?
아버지 어머님 은혜 진실로 감사드리며 하나님 아버지 어머니께서 세상 모든 만민에게 영광과 찬양을 받으시는 날이 속히 도래하기를 다시 한번 기도드리고
હું પિતા અને માતાની કૃપા માટે ધન્યવાદ કરું છું અને નિષ્ઠાપૂર્વક પ્રાર્થના કરું છું કે પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર જલ્દીથી સંસારથી પ્રશંસા પ્રાપ્ત કરે. આશા કરતા કે તમે ખૂબ અનુગ્રહ પ્રાપ્ત કર્યો હશે. હું આજના ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ.
오늘 이 말씀에 늦게 바라면서 말씀 마치겠습니다.
તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.